અંજાર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ મહિલા પોલીસ કર્મીની હત્યા તેમના સીઆરપીએફના જવાન પ્રેમીએ કરી હતી. ગઈકાલ રાત્રિના ઝઘડો થયા બાદ હત્યા કરી નાખી હતી. બંને 2021થી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. હજુ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છમાં મહિલા પોલીસ એએસઆઈની હત્યાનો મામલો સપાટી ઉપર આવ્યો છે. પૂર્વ કચ્છ મહિલા પોલીસે એએસઆઈની હત્યા તેના પ્રેમીએ કરી હોવાનું બહાર આવ્યું છે. ગઈકાલ રાત્રિના 10 વાગ્યે બંને વચ્ચે ભારે ઝઘડો થયો હતો અને ઝઘડો થયા બાદ તેના પ્રેમીએ તેમની હત્યા કરી નાખી હતી. એએસઆઈ મહિલાનો પ્રેમી સીઆરપીએફમાં ફરજ બજાવતો હતો. સમગ્ર મામલે આજે આરોપી ખુદે અંજાર પોલીસમાં સરેન્ડર કર્યું હતું. એએસઆઈ મહિલા પોલીસ અને સીઆરપીએફના જવાન જે ફરજ બજાવતો હતો દિલીપ, એ બંને વચ્ચે ઇન્સ્ટાગ્રામમાં 2021માં સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ બંને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. દરમિયાનમાં ગઈકાલે ભારે ઝઘડો થયો હતો, બોલાચાલી થઈ હતી. દરમિયાનમાં દિલીપે અરુણાનું ગળું દબાવીને હત્યા કરી નાખી હતી અને દરમિયાનમાં આજે સાંજે તે પોલીસમાં સરેન્ડર થઈ ગયો હતો. પોલીસે તેમની ધરપકડ કરી અને પૂછતાછ કરી હતી. બંને 2021માં ઇન્સ્ટાગ્રામથી સંપર્કમાં આવ્યા હતા અને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા. અંજારના પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલે આ મુદ્દે વધુ તપાસ હાથ ધરી છે.
અંજાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા ASI અરુણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન 2021થી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા. તે વખતે બંને વચ્ચે 10 વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું, જે બાદ પોલીસને આ બનાવની સમગ્ર હકીકતની ખબર પડતા પોલીસ દ્વારા આ બાબતની આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.